આનંદભાઈ, જે પણ થયું નર્મદામાં ઘણું દુઃખદ હતું અને કોઈ પણ સંજોગોમાં આ પ્રકારનું કૃત્ય ક્યારે કોઈ સહન ન કરી શકે અને ચલાવી પણ ન લેવાય. આ તમામની વચ્ચે સરકારે કાર્યવાહી કરી છે, આરોપીઓને પકડ્યા છે. ભારતીય જનતા પક્ષના સાંસદનું કહેવું છે કે કોંગ્રેસ હોય કે આપ, આવા મુદ્દે રાજનીતિ ન કરવી જોઈએ. આપ શું માનો છો? શું રાજનીતિ થઈ રહી છે? સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે એટલે આ પ્રકારે વાતો થઈ રહી છે કે પછી ખરેખર તમને લાગી રહ્યું છે કે સરકાર કંઈ કાર્યવાહી નથી કરતી?
ખરેખર આ મુદ્દે રાજનીતિ હોવી જ ન જોઈએ, પરંતુ આ મુદ્દો વારંવાર એક જ જગ્યાએ થાય અને એક જ સમાજના લોકો પર થાય અને એજન્સી કે કોન્ટ્રાક્ટર દ્વારા થાય તેવા સમયે અમારા જેવા આગેવાનોએ બોલવું ખૂબ જરૂરી છે. આગળ પણ ડેપ્યુટી કલેક્ટર નિલેશ દુબે જ્યારે આદિવાસી સમાજ પર અત્યંત કથિત અને દુઃખ થાય એવા શબ્દથી નવાજ્યા હતા ત્યારે પણ અમે એનો વિરોધ કર્યો હતો. આ બે આદિવાસી સમાજના આશાસ્પદ યુવકો જયેશ તડવી અને સંજય તડવીને થાંભલા સાથે બાંધીને આખી રાત પાઇપ અને સળિયા સાથે માર મારવામાં આવ્યો અને મારી નાખવામાં આવ્યા. એક છોકરાને ત્યાં જ મારી નાખ્યો અને બીજો બીજા દિવસે હોસ્પિટલમાં એક્સપાયર થઈ ગયો. જયેશ તડવી પરિવારનો એકનો એક કમાનાર દીકરો હતો અને ત્યારે જે ટ્રાઇબલ મ્યુઝિયમ બનાવવાવાળી એજન્સીએ ત્યાંના મજૂર, ત્યાંનું મજૂરી કામ કરતા છોકરાઓ પર જો આવું કૃત્ય કર્યું હોય ત્યારે મારે ત્યાંના સાંસદને કહેવું જોઈએ, આ રાજકીય મુદ્દો નથી, આ રાજકારણ નથી, પરંતુ આ સમાજકારણ છે અને અમે સમાજની સાથે ઊભા છે. સો ટકા મનસુખભાઈ જે વાત કરી, વારંવાર જ્યારે એસઓયુના પરિસરમાં એના વિસ્તારમાં આવું થાય છે ત્યારે એસઓયુ પર પણ એક સવાલ ઉઠે છે. એની સાથે જે તમે બીજો પ્રશ્ન પૂછ્યો કે ત્યાં આપણે બધાએ સાથે થઈને કામગીરી કરવી જોઈએ, પરંતુ અવારનવાર પાંચ વર્ષમાં ચાર વર્ષ ઇલેક્શન આવે છે, દર એક એક વર્ષે ઇલેક્શન આવે છે ત્યારે આવી ઘટના બને છે. અમે એને રાજકીય મુદ્દો નથી બનાવતા, પરંતુ જે કાર્યવાહી થઈ છે રોનકભાઈ, એ કાર્યવાહી એજન્સી પર કોઈ પણ જાતનું એટ્રોસિટી લગાવવામાં નથી આવી, એજન્સીને દંડ આપવામાં આવ્યો નથી, એફઆઈઆરમાં પણ એજન્સીનું નામ નથી. મૂળ જે પણ ત્યાં કામ કરે છે એ એજન્સીનું નામ પણ દાખલ કરવું જોઈએ અને એજન્સીના માલિકને પણ ગુનેગાર બનાવવો જોઈએ. તો આદિવાસી વિસ્તારમાં કોઈ પણ એજન્સી આવે તો એના પોતાના પોસેલા ગુંડાઓ અમારા સમાજના લોકોને આવી રીતે દુર્વ્યવહાર ન કરે. અને હું બીજી પણ વાત કરું છું, કોઈ અમારા સમાજનો કે કોઈ મજૂર વર્ગનો માણસ ચોરી કરતો હોય તો પોલીસને બોલાવીને એ પોલીસને એને સોંપવો જોઈએ, નહીં કે પોતે ન્યાયતંત્ર પોતે જ જજ બનીને, પોતે જ પોલીસ બનીને, પોતે જ એને માર મારીને મારી નાખવા જેવું અત્યંત ગુનાહિત કૃત્ય ન કરવું જોઈએ. હું સાથે જોડું છું, સંજાણનો નવયુવાન, માત્ર ને માત્ર પાંત્રીસ વર્ષનો નવયુવાન જ્યારે દાદરા નગર હવેલીમાં જાય છે અને એ સંદીપને ત્યાં દાદરા નગર હવેલીની હોટલમાં ઢોર માર મારીને એની હોટલમાં બોટલ એના પેટમાં ઘૂસડીને મારી નાખે છે, ત્યારે પણ એ આદિવાસી સમાજના યુવાનને અત્યાર સુધી ન્યાય મળ્યો નથી. ત્યાં પણ જે હોટલના માલિક પર ગુનો દાખલ કરવો જોઈએ એ દાખલ થયો નથી. એટલે મારે મનસુખભાઈને કહેવું છે કે તમે મગરના આંસુ પાડો નહીં, પરંતુ તમે તમારી સરકારની સામે અવાજ ઉઠાવો, અમે તમારે છે.